તો પાટણ જિલ્લામાં 3 કરોડના ખર્ચે બનાવાયેલું અદ્યતન સુવિધાઓયુક્ત બસ સ્ટેશનનું લોકાર્પણ સાંસદ ભરતસિંહ ડાભીના હસ્તે કરાયું હતું. રિબિન કાપી તકતી અનાવરણ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. લીલી ઝંડી આપી બસને પ્રસ્થાન કરાવ્યું હતું. ભરતસિંહ ડાભીએ બસ સ્ટેશનમાં સુવિધાઓની સાથે સ્વચ્છતા જાળવવા અને બસ સ્ટેશન નજીક વૃક્ષો વાવી આ વિસ્તારને રળિયામણું બનાવવાની અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પાટણના પ્રમુખ હેતલ ઠાકોર, ધારાસભ્ય કિરીટ પટેલ, વિભાગીય નિયામક MD Shukla, depot manager, ST વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સરસ્વતી તાલુકા ખાતે ગુજરાત રાજ્ય એસટી વિભાગ દ્વારા નવીન એસટી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન શ્રી હેતલબેન, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરોએ હાજરી આપી અને લોકોને સુવિધાઓ મળી રહે એના માટે નવીન બસ સ્ટેન્ડ ખુલ્લું મૂકવામાં આવ્યું.